જાગૃત વાલીઓએ જિલ્લા ખાતે વાત કરતા બંધ કરવા બાબત કોઈ જ લેખિત આવ્યું ન હોવાનું કહેતા વાલીઓ આજ રોજ સ્કૂલ ખાતે પહોંચીને હોબાળો મચાવ્યો સ્કૂલ દ્વારા મીડિયાને પણ ગોળગોળ જવાબ આપવામાં આવ્યા સ્કૂલ દ્વારા ગુજરાતી મીડિયમ ચાલુ છે તેમ જણાવવામાં આવતા વાલીઓએ લેખિત માંગ કરતા સ્કૂલ પ્રશાસને ના પાડતા વાલીઓમાં રોષ સ્કૂલના ચારસો જેટલા વિદ્યાર્થીઓના ભવિષ્ય સામે પ્રશ્ન હર્ષ પટેલનો રિપોર્ટ ரியલ પાવર ન્યૂઝ કરજણ અમાણે કે ગુજરાતી બંધ થવાનું છે અને તમે લોકો એલસી લઈ અને સ્કૂલમાં એવું ક્યારે તમને પછી શું કર્યું તમે લોકો અમે લોકો ઘરે આની જાણ કરી હતી શું નામ આની અંદર એવું છે કે કરજણ તાલુકામાં જે ચીનમે સ્કૂલ આવેલી છે એ સ્કૂલની અંદર સ્ટાફ દ્વારા તથા વહીવટી પ્રશાસન દ્વારા અહીંયા શાળાના વિદ્યાર્થીને જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતી મીડિયમ સ્કૂલ બંધ કરવાના છે તમારા વાલીના બાબતે જાણ કરજો એટલે નાના ભૂલકા વિદ્યાર્થી જે બાળક જે ભગવાનનું સ્વરૂપ કહેવાય એમને પોતાના વાલીને જાણ કરી હતી અને વાલી પોતાના બાળકનું ભવિષ્ય બગડે ના એની ચિંતાના કારણે વાલીએ પોતાના બાળકને બીજી સ્કૂલમાં મૂકવાની વ્યવસ્થા કરેલી છે હું છેલ્લા ત્રણ દિવસથી આ મુહિમ માટે આવી રહ્યો છું શાળાના વહીવટી પ્રશાસનને મોડો ઘણી વખત ફોન કરી એમને મને મારા ઉઠાય નહીં જે ક્લાર્ક છે ક્લાર્ક નંબર મળ્યો તો ક્લાર્કે મને એવું કીધું કે બે દિવસનો સમય આપો અમે તમને કઈક ને કઈ અમારું રિઝલ્ટ લાવીશું તમે જણાવવા આવ્યું કે ગુજરાતી મીડિયમ બંધ કરવામાં મુજે ના હું જ્યારે આવ્યો તો મને એમને એવી કોઈ વાત નથી કરી કે બંધ છે પરંતુ મેં આમનો મને જવાબ અનુકૂળ ના લાગ્યો એટલે હું પાંડે શહેરના વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી છે અને સ્કૂલના અધિકારી મેં મળતા એ અધિકારીએ મને જણાવ્યું છે કે ચિન્મય સ્કૂલની કોઈ દરખાસ્ત અહીં આવેલ નથી ચિન્મય સ્કૂલે ગુજરાતી મીડિયમ બંધ કરવા માટે પણ કોઈ રજૂઆત કરી નથી અને સાહેબે અહીંયા જાણ કરી દીધું કે એડમિશન ચાલુ કરો ત્યાર પછી એડમિશન ચાલુ થયા કે નહીં થયા એ ચર્ચાનો વિષય છે પરંતુ આજે અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે આ શાળાના સ્ટાફ દ્વારા જે વાલીને ને વિદ્યાર્થી તરીકે કરવામાં આવી છે જે શિક્ષણની ક્રૂર મજાક બનાવવામાં આવી છે એ અમે ચાલી રહી છીએ અને આજે એ શાળાના વહીવટદાર જે પારસ પંચોલી કરીને છે એ વ્યક્તિ જયારે આવે છે તે પણ મીડિયા સમક્ષ આજે ખોટું સ્ટેપમેન્ટ આવે અત્યાર સુધી એમને શાળા બંધી હતી એ વાત કરતા આજે આ હોબાળામાં થયો મેં ડીઓ કચેરી ગયો એના કારણે સ્ટેપમેન્ટ બદલ્યું છે ને એમને એવું જણાવ્યું છે કે શાળા બંધ અમે કરીને શાળા ચાલુ જ છે અને અમે જ્યારે પૂછ્યું કે તમારા શાળાના સ્ટાફ આપે કાલે અમને આવું કીધું હતું કે સ્કૂલ અમે બંધ કરી નથી તો આટલા બધા વિદ્યાર્થીઓ એક સાથે એલસી તમે કેમ કાઢે કારણ કે કોઈ પણ સ્કૂલની અંદર કોઈ પણ વાલી એલસી કરવા માટે આવે તો ફરજે જ એનઓસીની જરૂર પડે છે પરંતુ અમને એનઓસીની લીધી અને વિદ્યાર્થીને એલસી કાઢી નાખ્યા છે અત્યારે લેખિત માંગણી શું કીધું મેં સાહેબને લેખિત પણ માંગણી કરી છે કે તમે આ જે અત્યારે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એમને લેખિતમાં જાણ કરો પરંતુ એમને ભૂલગો લેવા બધા જવાબ આપ્યો છે પરંતુ જ્યાં સુધી લેખિત ના આપે ત્યાં સુધી અમે અહીંયા છે અને અત્યારે આ તાલુકા શિક્ષણ અધિકારી પણ જવાના છે અને આ બાબતે જે શાળાના સ્ટાફ દ્વારા વાલી ને હેરાન કરવામાં આવે છે એ બાબતે અમે આગળ હોય લીગલ કાર્યવાહી કરીશું સાહેબ જે અત્યારે વાલીઓ અહીંયા હોબાળો છે વાલીઓનો વાલીઓની જે આક્ષેપો છે કે ભાઈ સ્કૂલ તમે જે ગુજરાતી મીડિયમ અચાનક જ બંધ કરી દીધું છે પરીક્ષા જે વખતે યોજાય તે વખતે વાલીઓને જાણકારી નથી ને સીધા વિદ્યાર્થીઓને જાણકારીને બંધ કરી દેવામાં આવી છે સ્કૂલ જેને લઈ અત્યારે વાલીઓ અટવાઈ રહ્યા છે વિદ્યાર્થીઓ લઈને શું કહેશું સાહેબ સૌથી પહેલાં તો ભારત માતા કી જય વંદે માત્ર આપણે બધા સાથે જ છીએ અને હું પોતે એક શિક્ષક છું બાળકોના હિતમાં જ દરેક વસ્તુ કરવામાં આવે અને કહેવામાં આવે હવે વાત રહી કે ગુજરાતી મીડિયમ ચિનભાઈ ઇન્ટરનેશનલ સ્કૂલમાં બંધ થઈ રહી છે શું છે શું નહીં તો એ વસ્તુ ક્લિયર બધાને વાલીઓને કદાચ ખબર ના હોય કે સ્કૂલ ચાલુ કરવી કે સ્કૂલને બંધ કરવી કોઈ એક દિવસનું કામ નથી એની આખી પ્રોસેસ હોય એ કોર્ટ અહીંયા સરકારશ્રીમાં ડીઓમાં અરજી થાય એના પછી સ્કૂલને પરમિશન મળે પછી સ્કૂલ ચાલુ થાય એવી જ રીતે બંધ કરવાની બી સ્કૂલની પ્રોસેસ હોય પણ એ પ્રોસેસમાં જ્યારે સરકારશ્રીનો હુકુમ આવે ત્યારે સ્કૂલ બંધ થાય એટલે આ વસ્તુ છે હવે બીજી જે વાલીઓમાં જે કન્ફ્યુઝન છે એ કન્ફ્યુઝન એ છે કે સ્કૂલ બંધ થવાની છે કે કેમ તો અત્યારે હું ખુલાસો કરું છું કે સ્કૂલ અત્યારે ચાલુ છે એક પણ બાળક સ્કૂલમાં ક્લાસમાં વર્ગની અંદર હશે તો એને ભણાવવામાં આવશે એનું ભવિષ્ય નિશ્ચિત છે સાહેબ તો અત્યારે અત્યારે આપ જે અત્યારે જે સાહેબ આપ વાત કરી રહ્યા છો કે સ્કૂલ ચાલુ છે તો જે વખતે જે વખતે વિદ્યાર્થીઓને આપ દ્વારા જણાવવામાં આવ્યું સ્કૂલ પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બંધ થાય છે તો વાલીઓ તમારી એલસી લઈ જવી તો અત્યારે આ ગોળ ગોળ જવાબ કેમ છે ગોળ ગોળ જવાબ નથી સી સ્કૂલ ના બાળકો દર વર્ષે દોઢસો થી બસો એલસી જાય છે સ્કૂલ ની દરેક ક્લાસ માં વર્ગ અંદર સંખ્યા ઓછી થઈ ગઈ છે એકદમ ઓછી સંખ્યા સુનિલભાઈ એકદમ ઓછી સંખ્યા હોય થઈ જવાના કારણે સ્કૂલ મેનેજમેન્ટ વિચાર કરી રહી છે કે શું કરવું કે શું ના કરવું બરોબર છે હવે એનો પ્રોસેસ ના થાય જ્યાં સુધી સરકારશ્રી નો હુકમ ના આવે જ્યાં સુધી ત્યાં સુધી સ્કૂલ બંધ ના થાય સ્કૂલ ચાલુ છે અને એક પણ બાળક એક પણ બાળક વર્ગ અંદર હશે તો એને ભણાવવામાં આવશે વાલીઓ નિશ્ચિત રહે વાલીઓ કોઈ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ જે વાલીઓ જતા જ છે તમારા લોકો જે જાન સ્કૂલ પ્રશાસન દ્વારાથી જે વાલીઓને જાણ કરવામાં આવી વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવી હતી હવે એલસીએ લોકો લઈને જતા રહ્યા છે તો શું એ બાબતે શું આવે જો હું તમને સાચું જ કહું દર વર્ષે છે ને ગર્જનની અંદર બાળકો એટલી સ્કૂલો બદલે છે ને અમારે ત્યાં એટલા